મુકેશ પટેલે ઓલપાડ ટાઉનમાં તંત્રને સાથે રાખીને સસ્તા અનાજની જે દુકાનો છે તેમાં ખાસ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. વાત કરીએ ખાસ ઓલપાડમાં ચાલી રહેલા લોલમ લોલ કારભાર તેમજ વેપલામાંથી એક્શનમાં આવી ગયેલા સરકારના વન તેમજ પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડમાં ચાલતી સસ્તા અનાજની રેશનિંગની જે દુકાનો છે તેમાં ખાસ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. ઓલપાડ તાલુકાની જનતાની ફરિયાદોના પગલે ખાસ સરકારના વન તેમજ પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ એક્શનમાં આવી ગયા છે અને તેમણે 5 દિવસ પહેલા જ ઓલપાડ ખાતે એક સામૂહિક આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ વિઝિટ કરી તબીબો સહિત મોટાભાગના સ્ટાફની ગેરહાજરી, દર્દીઓની સારવારમાં લાપરવાહી ઉપરાંત સરકારી ગ્રાન્ટમાંથી મળેલી મેડિકલ યુનિટ ધૂળ ખાતા નજરે નિહાળી હતી અને ત્યારે ખાસ તેમને અડફેટે લીધા હતા. લોલમ લોલા કારભારની ખાસ શાહી સુકાય તે પહેલા જ મંત્રીએ ઓલપાડ ટાઉનમાં ચાલતી સસ્તા અનાજની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. આ બાબતે મંત્રી મુકેશ પટેલે કહ્યું છે કે તેમણે તાલુકાની ગરીબ જનતાને રજૂઆત કરી હતી. ઓલપાડ ટાઉનમાં ચાલતી સરકાર માન્ય રસ્તે સસ્તા અનાજનું જે વિતરણ થઈ રહ્યું છે તે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સંચાલકો સરકારે નક્કી કરેલ અનાજનો પુરવઠો પૂરતો નથી આપતા અને આ પુરવઠો એ કહી શકાય બે નંબરી વેપલો કરતા લોકોને બારોબાર વેચીને કાળો કારોબાર કરી રહ્યા છે. ઉપરાંત તેઓ દુકાનો પણ સમયસર ખોલતા નથી તેવા પણ સમાચાર મળ્યા હતા અને ત્યારે અમારે હકનું અનાજ લેવું છે તે ધરમ ધક્કા ખાવા પડતા હોય છે, તેના માટે અમોને મળતું અનાજના વજનમાં પણ ગોલમાલ કરી રહ્યા છે અને આ ફરિયાદ છે તેના ખાસ પગલે મુકેશ પટેલે ખાસ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિનો દિન હોવાથી આ દિવસ પસંદ કરી ઓલપાડ નાયબ પુરવઠા મામલતદારને સાથે રાખી ઓલપાડ ટાઉનની રેશનિંગ દુકાનમાં સરપ્રાઇઝ ચેકિંગ છે તે હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન મંત્રી લાભાર્થી ગ્રાહકો સાથે સંવાદ કરી અનાજના ગુણની તેમજ વજન કાંટો પણ ચેક કર્યા હતા.
સમગ્ર દેશની અંદર આજે પંડિત દીનદયાળજીના જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનું મહાસદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. તમામ કાર્યકર્તાઓ બૂથે જઈને સદસ્યની નોંધણી કરી રહ્યા છે. આજે ઓલપાડ ખાતે અલગ અલગ વોર્ડની અંદર, અલગ અલગ બૂથની અંદર આ સદસ્ય નોંધણીની અંદર મારે જવાનું થયું. સાથે સાથે ઓલપાડની અંદર લગભગ પાંચેક જેટલી દુકાન પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રાહક મંડળની દુકાનો જે ચાલે છે, સસ્તા અનાજની દુકાનો, એ દુકાનની પણ મુલાકાત લીધી છે. જે લોકોના જે દાવા અરજી બાકી હોય, એના અનાજ ના મળતું હોય, એના માટે પણ લોકોની ત્યાં અમે ફરિયાદો સાંભળી હતી અને આના માટે જેને દાવા અરજી બાકી છે, કોકને અનાજ નથી મળતું, એનું કેવાયસી કરવાનું બાકી છે, તો એના માટે પણ અમે 2થી 3 દિવસની અંદર કેમ્પ રાખીને આ જ્યાં જ્યાં આવા નાના મોટા પ્રોબ્લેમ છે સોલ્વ કરીશું. પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગરીબોને અનાજ આપવાનું છે, અનાજ પૂરેપૂરું પહોંચે, પૂરેપૂરું લોકો સુધી પહોંચે એ જોવાની જવાબદારી આપણે સૌની છે. મેં દુકાનવાળાને પણ સૂચના આપી છે, કોઈક પણ અનાજ કોઈને પણ ઓછું ના મળવું જોઈએ. તો આજે એક ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અભિયાનની સાથે સાથે આજે દીનદયાળ ગ્રાહક મંડળની દુકાન પર મુલાકાત લેવાનું થયું. ત્યારે આપના માધ્યમથી સૌને કહેવા માગું છું કે આપના ગામમાં જ્યાં જ્યાં પણ સસ્તા અનાજની દુકાન ચાલતી હોય ત્યાં પૂરેપૂરું અનાજ મળતું હોય અને એમાં ક્યાંક કોઈકના કેવાયસી બાકી હોય તો અત્યારે જ આપણે સેવા સેતુનો કાર્યક્રમ ચાલે છે સમગ્ર ગુજરાતની અંદર, એમાં જઈને પણ કરાવી લે. કોઈકના આધાર કાર્ડ સાથે પણ થોડા પ્રોબ્લેમ હોય તો આજે ગ્રામ પંચાયતની અંદર પણ એની સુધારા વધારો થાય છે. તો આપના થકી હું દરેક લોકોને પણ વિનંતી કરું છું કે આપને જે આ કેવાયસી બાકી હોય એ ત્યાં જઈને કરાવી લે.